રાજકોટ જિલ્લાના ઉપલેટામાં દૂધ ઉત્પાદક સહકારી મંડળીની દાસા પંથીવાડી ખાતે 21મી સાધારણ સભા યોજવામાં આવી. શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીની 21મી વાર્ષિક સાધારણ સભા દાસાપંથી વાડી ખાતે યોજાઈ. પ્રમુખ ડાયાભાઈ ગજેરાના અધ્યક્ષસ્થાને મળેલી 21મી વાર્ષિક સાધારણ સભાને માર્કેટિંગ યાર્ડના પ્રમુખ હરિભાઈ ઠુમર દ્વારા દીપ પ્રાગટ્ય કરી સાધારણ સભાને ખુલ્લી મૂકી હતી. મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ મંડળીના વર્ષ 2024-25ના વાર્ષિક હિસાબ અહેવાલ રૂપે રજૂ કર્યો હતો. મંડળીએ વર્ષ દરમિયાન કરેલ કારોબારમાંથી રૂપિયા 68 લાખ ચોખ્ખો નફો કરેલ છે. નફા ઉપરાંત પશુપાલકોને મદદરૂપ થવા પીઆર રૂપિયા 18 લાખની અલગ જોગવાઈ કરી છે. આ 18 લાખની જોગવાઈમાંથી તારીખ 1/5/2025થી કિલો ફેટમાં રૂપિયા 50 પ્રોત્સાહિત ભાવરૂપે પશુપાલકોને મંડળી આપી રહી છે. મંડળીએ કરેલ 68 લાખ રૂપિયાના ચોખ્ખા નફામાંથી દૂધ ભરતા પશુપાલકોને 30 લાખ રૂપિયા બોનસ આપવાની જાહેરાત કરી હતી. સામાજિક સુરક્ષા માટે 11 લાખ રૂપિયાનું વીમા કવચ પશુપાલકો માટે લેવામાં આવશે, તેનું પ્રીમિયમ મંડળી દ્વારા ભરવામાં આવશે. મંડળીના પશુ દવાખાનાની સેવાઓ ચાલુ રાખી છે. પશુઓની વિનામૂલ્યે વેટરનરી ડોક્ટર દ્વારા સારવાર કરવામાં આવશે. તે ઉપરાંત રાજદાણ એક ગુણી દીઠ ભાવમાં 50ની રાહત મંડળી દ્વારા આપવાનું ચાલુ રાખ્યું છે. મહિલા સશક્તિકરણને ધ્યાનમાં રાખી ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરાનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. તેમજ લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવીનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આજની વાર્ષિક સાધારણ સભામાં સહકારી આગેવાન હરદાસભાઈ ચંદ્રવાડિયા, ભૂરાભાઈ ભોપાળા, ધીરુભાઈ રૂપાપરા, નારણભાઈ ચંદ્રવાડિયા તેમજ સીપીઆઈએમના રાજ્યમંત્રી હિતેન્દ્ર ભટ્ટ અને ભૂપતભાઈ કનેરિયા, ખેડૂત અગ્રણી કારાભાઈ બારૈયા, બટુકભાઈ ગજેરા, રાજકોટ દૂધ સંઘના પ્રતિનિધિ સુરેશભાઈ દેત્રોજા ઉપસ્થિત રહ્યા હતા. અરસીભાઈ આહિર, Diu24×7 news, Upleta. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે Diu 24×7 ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.
રોલ.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક મંડળીનો પ્રમુખ છું. આજરોજ મંડળીની 21મી વાર્ષિક સાધારણ સભા ઉપલેટાના દાસાપંથી વાડી ખાતે યોજાઈ ગઈ. આ વર્ષે 21મી સાધારણ સભામાં મંડળીના એક વર્ષ દરમિયાન કરેલા તમામ વ્યવહારોનો હિસાબ મંડળીના સભાસદ ભાઈ બહેનો સમક્ષ વાંચી સંભળાવવામાં આવ્યો. મંડળીએ વર્ષ દરમિયાન 10 કરોડ રૂપિયાના કરેલા વાર્ષિક ટર્નઓવરમાંથી 68 લાખ રૂપિયાનો ચોખ્ખો નફો મંડળીએ નોંધાવ્યો છે. આ ઉપરાંત મંડળીએ નફા ઉપરાંત 18 લાખ રૂપિયા મંડળીના પશુપાલક જે દૂધ ભરે છે એ પશુપાલકોને ભાવફેરની રકમ રૂપે કિલો ફેટના 50 રૂપિયા ફાળવણી કરવામાં આવી. મંડળીએ જે કાંઈ નફો વેચણી કરતા 30 લાખ રૂપિયાનું બોનસ મંડળીના દૂધ ભરતા સભાસદોને આપવાનું ઠરાવવામાં આવ્યું છે, જે મંડળીના 3.75% જેવી રકમ થાય છે. મંડળી દર વર્ષે જે કામગીરીઓ કરે છે એમાં ઉત્તરોત્તર વધારો થાય છે, મંડળીનો વિકાસ થાય છે અને મંડળીની સેવાઓ પણ દિવસે દિવસે વધતી જાય છે. આ વખતે પશુપાલકોને દૂધના ભાવ ઓછા મળી રહ્યા છે તેવા સમયે મંડળીના પશુપાલકોને ફેટ દીઠ 50 પૈસા એટલે કે કિલો ફેટના 50 રૂપિયા લેખે મંડળી 18 લાખ રૂપિયા આપશે. તે ઉપરાંત ગયા વર્ષે 5 લાખ રૂપિયાનું વીમા કવચ હતું, તે આ વખતે 10 લાખ રૂપિયાનું વીમા કવચ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મંડળીની પશુઓ માટેની મફત સારવાર તેમજ કૃત્રિમ બીજદાન ફ્રી અને બાકીની જે મંડળીની પશુઓ અંગેની અને પશુપાલક અંગેની સેવાઓ છે એ સેવાઓનો વ્યાપ વધારવામાં આવી રહ્યો છે. આ રીતે મંડળી દિવસે ને દિવસે પ્રગતિ કરે છે અને સભાસદ મંડળીના દૂધ ઉત્પાદકોનો પૂરેપૂરો સહયોગ અને આમ જનતાનો પણ પૂરેપૂરો સહયોગ મળી રહ્યો છે.